Rajkot T R P game zone અગ્નિકાંડ જે મામલો સામે આવ્યો છે તેમાં એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. મહત્વનું છે કે હવે વિપક્ષ પણ મેદાને ઉતર્યું છે અને જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે તેમની માટે હવે કાર્યવાહી થાય તેને લઈને વિપક્ષ પણ મેદાને આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા શુભમ ભટ્ટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, હવે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ જે મામલો સામે આવ્યો છે તેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સાંસદ ગેનીબેન ઠાકોર પણ હવે રાજકોટની મુલાકાતે આવ્યા છે અને કહી શકાય કે હવે આ મામલો દિન પ્રતિદિન વિચકાઈ રહ્યો.
વાત કરવામાં આવે તો ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા ટીઆરપી ગેમ ઝોનના પરિવારજનોને ન્યાય મળે તે સાથે ધરણા છે, વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, કોંગ્રેસના નેતાઓ આપણી સાથે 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 જિગ્નેશભાઈ છે, તેમની સાથે વાત કરશું.
બિલકુલ, ભાજપના મોટા માથાઓના, ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓના અનેકના નામ ખુલે એવું છે. એ તો જ શક્ય બને જો નોન કરપ્ટ અધિકારી દ્વારા તપાસ થાય. સતત એકધારી અવિરત એ જ માગણી છે. રાજકોટના મીડિયાનો, તમારા લોકોનો આરોપ છે કે રાજકોટના આ અગ્નિકાંડના પ્રકરણમાં એક દિવસ પૂર્વે જુગારકાંડના કેસમાં જેણે ત્રણ કરોડનો તોડ કર્યો એ લોકોને તપાસ સોંપી છે. એ લોકો શું તપાસ કરવાના? આ રાજ્યની સરકારના અને પોલીસના કેરેક્ટર વિશે ઘણું કહી જાય છે અને એટલા માટે આજે ઉગ્ર દેખાવો અને પચીસ તારીખે હાથ જોડી રાજકોટની જનતાને અપીલ કરી એમની સંવેદના પણ પીડિતો સાથે જોડાય એટલા માટે Rajkot બંધ.
જિગ્નેશભાઈ, ખાસ કરીને જે આપણી માંગો છે, કઈ કઈ રીતના માંગો આપણી રહેશે અત્યારે?
માંગો અગાઉ કહ્યું પ્રમાણે ચાર લાખના બદલે એક કરોડનું વળતર, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને નોન કરપ્ટ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે.
ચોક્કસ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, Rajkot કમિશનર કચેરી ખાતેના આ દ્રશ્યો છે. આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પોલીસ કહી શકાય કે પોલીસ કમિશનર કચેરી ખાતે મોટા પ્રમાણમાં છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો છે તે ઉપસ્થિત છે. પોલીસ કમિશનર કચેરીના દરવાજા છે તે હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓને છે તે અંદર પ્રવેશ ના આપવામાં આવતો હોય તે રીતના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. ખાસ કરીને કોંગ્રેસ દ્વારા જે પીડિત પરિવાર છે ટીઆરપી ગેમ ઝોનના, તેમને જે છે તે સ્પષ્ટપણે કહી શકાય કે પીડિત પરિવારો છે તેમને ન્યાય મળે, આ ન્યાયની માંગ સાથે છે તે હાલ પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત માટે છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો છે તે મોટા પ્રમાણમાં પહોંચ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવવાની હું કોશિશ કરીશ, જે રીતના કોંગ્રેસના નેતાઓ છે તે અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને સાંસદ કહી શકાય કે ગેનીબેન ઠાકર છે તે અહીં ઉપસ્થિત છે, સાથે સાથે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે તે ઉપસ્થિત છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જે શક્તિસિંહ ગોહિલ છે તે, અમિત ચાવડા છે તે પણ અહીં ઉપસ્થિત છે અને ખાસ કરીને કોંગ્રેસના Rajkot શહેર કોંગ્રેસના પણ કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત. હાલ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે Rajkot પોલીસ અને કોંગ્રેસના આગેવાનો વચ્ચે પણ ઘર્ષણ થતું હોય તેવા દ્રશ્યો છે તે હાલ સામે રહ્યા છે, આ સામે આવી રહ્યા છે. ખાસ કરીને મોટા પ્રમાણમાં કોંગ્રેસના આગેવાનો છે તે અહીં પહોંચ્યા છે અને પોતાની માંગ છે તે લઈને રજૂઆત માટે પહોંચ્યા છે. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ અહીં ઉપસ્થિત છે અને પોતાની માંગને લઈ અને જે છે તે હાલ રજૂઆત માટે પહોંચ્યા છે, પરંતુ જે રીતના પ્રવેશ બંધી છે તે આપી દેવામાં આવી છે. કમિશનર કચેરીની અંદર છે તે હાલ પ્રવેશ છે તે નથી આપવામાં આવી રહ્યો. ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો Rajkot કોંગ્રેસના નેતાઓ છે તે પણ અહીં ઉપસ્થિત છે અને મોટા પ્રમાણમાં છે તે અહીં ઉપસ્થિત છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, હાલ પોલીસના કમિશનર કચેરી ખાતેના આ દ્રશ્યો છે, જે રીતના મોટા પ્રમાણમાં આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે પ્રવેશ માટે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને પ્રવેશ ના આપવામાં આવતો હોય તે રીતના દ્રશ્યો છે તે હાલ સામે આવ્યા છે. અને જે રીતના વાત કરવામાં આવે તો હાલ કોંગ્રેસના કોંગ્રેસના હાલ જે રીતના ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ છે, ખાસ કરીને શહેર કોંગ્રેસ હોય, રાજ્યનાથી કોંગ્રેસ પરના આગેવાનો પણ છે તે ઉપસ્થિત છે, સાથે સાથે પીડિત પરિવાર છે તે પણ અહીં ઉપસ્થિત છે અને હાલ મોટા પ્રમાણમાં છે તે રજૂઆત માટે હાલ અહીં પહોંચ્યો છે. જી,
એક બાજુ સીટની રચના થઈ છે, જ્યારે વિપક્ષ પણ સીટના વડાને બદલવાની માંગ કરી રહી છે, તેને લઈને શું માહિતી સામે આવી છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે માંગો છે, ખાસ કરીને પીડિત પરિવારોને મોટું વળતર આપવામાં આવે, સાથે સાથે જે પીડિત પરિવારો છે તેમની જે કેસ ચાલી રહ્યો છે, આ કેસ છે તે ઝડપથી પૂર્ણ થાય, એક વર્ષની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કોર્ટનો જે કેસનો નિકાલ આવે અને સાથે સાથે જે કમિટી છે, જે સીટની કમિટી, તેના દ્વારા જે તપાસ ચલાવવામાં આવી રહી છે, તપાસમાં પણ જે છે તે અનેક જે અધિકારીઓ છે તેની જગ્યાએ અન્ય અધિકારીઓને જે છે તે સ્થાન આપવામાં આવે તેવી માંગ સાથે છે તે હાલ કોંગ્રેસના અહીં રજૂઆત છે તે કરવામાં આવશે અને સીપી કમિશનર કચેરીના ધરણા કરવામાં આવતા હોય તે રીતના ઘેરાવ કરવામાં આવ્યો તે રીતના દ્રશ્યો છે તે હાલ સામે આવ્યા છે. જી.
સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Rajkot T R P game zone અગ્નિકાંડને લઈને એક પછી એક હવે ખુલાસા થઈ રહ્યા છે. મહત્વનું છે કે અગ્નિકાંડમાં જવાબદાર મોટી માછલીઓને બચાવવાના ખેલ થઈ રહ્યા છે તેવા આક્ષેપ સાથે કોંગ્રેસ પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરી રહી છે. કમિશનરને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા છે કોંગ્રેસના Gujarat ના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, વિમલ ચુડાસમા સહિતના નેતાઓ આ સમયે હાજર જોવા મળ્યા છે. સીટના વડા સુભાષ ત્રિવેદીને બદલવાની માંગ ઉઠવા પામી છે અને ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવાની કોંગ્રેસની તૈયારી પણ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અત્યારે કમિશનર કચેરીએ ઘેરાવ કરતા જોવા મળ્યા છે. તો ગેનીબેન ઠાકોર સહિત જિગ્નેશ મેવાણી, અમિત ચાવડાની પણ હાજરી જોવા મળી રહી છે. સીપી કચેરીનો ઘેરાવ કરતા જોવા મળ્યા છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોવા મળ્યા છે. મહત્વનું છે કે એક બાજુ જ્યારે સીટની રચના કરવામાં આવી છે અને કાર્યવાહી માત્ર કાગળ પર હોય તે રીતે કાર્યવાહી થઈ રહી છે તેવો વિપક્ષ આક્ષેપ કરી રહી છે, જેને લઈને વિપક્ષે સીટના વડાને બદલવાની પણ માંગણી કરી છે. સુભાષ ત્રિવેદી જેઓ સીટના વડા છે, એસઆઈટીની રચના જે કરવામાં આવી છે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જે રચના કરવામાં આવી છે તેના વડાને બદલવાની માંગ વિપક્ષ કરી રહ્યું છે.
તો મહત્વનું છે કે Rajkot T R P game zone અગ્નિકાંડ જે મામલો સામે આવ્યો છે તેમાં એક પછી એક હવે ખુલાસા થઈ રહ્યા છે અને વિરોધ હવે ઉગ્ર બન્યો છે. વિપક્ષ હવે સત્તાને ઘેરવાના પ્રયાસ કરી રહી છે. અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે, કેમ કે જે સીટની રચના કરવામાં આવી છે તેમાં જો વાત કરીએ તો જેમાં જે જે અધિકારીઓની અત્યારે સીટમાં જે અધિકારીઓને મૂકવામાં આવ્યા છે તે અધિકારીઓની બદલી કરવામાં આવે તેને લઈને અત્યારે વિપક્ષ આક્ષેપ કરી રહ્યો છે. સુભાષ ત્રિવેદીને બદલવાની માંગ વિપક્ષ દ્વારા કરવામાં આવી રહી છે. તો હાલમાં કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવા માટે ગેનીબેન ઠાકોર સહિત જિગ્નેશ મેવાણી, અમિત ચાવડાની પણ હાજરી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોવા મળ્યા છે. વિમલ ચુડાસમા સહિતના નેતાઓની હાજરી જોવા મળી રહી છે. તો સીટના વડા સુભાષ ત્રિવેદીને બદલવાની માંગ અને ન્યાય માટે કોંગ્રેસ મેદાને ઉતર્યું છે. મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા છે. ટીઆરપી ગેમ ઝોનમાં ભોગ બનનાર યુવકોને ન્યાય મળે તેની માટે અત્યારે તેઓ લડત લડી રહ્યા છે. તો બીજી બાજુ હવે આ સમગ્ર અત્યારે તે લોકો અત્યારે વિરોધ કરી રહ્યા છે, તેમાં ભોગ બનનાર યુવકને પણ સાથે રાખવામાં આવ્યો છે તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. એક પછી એક અપડેટ મળી રહી છે. સાચા જવાબદારો સામે કાર્યવાહી કરો તેને લઈને વિપક્ષ અત્યારે આક્ષેપ કરી રહી છે.